નમસ્કાર મિત્રો, health tips gujarati ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે ગરમીની સિઝન ચાલુ છે અને ગરમીની ઋતુમાં આપણને શરીરમાં જ્યારે ગરમી થાય ત્યારે એવું થાય કે આપણે કંઈક ને કંઈક ઠંડુ પીએ અથવા ઠંડુ ખાઈએ. પણ જે લોકો વધારે ઠંડુ પીવાના શોખીન હોય, ખાસ કરીને જે પાણી પાણી છે ને એ કેવું પીવું જોઈએ, આયુર્વેદમાં જે કહ્યું છે એની મિત્રો બે મિનિટની સરસ અને સમજવા જેવી વાત છે કે ઠંડુ પાણી પીતા હોય એ લોકોના પેટમાં શું અસર થાય છે, ધ્યાનથી સાંભળવા જેવું છે. પાણી છે ને આપણને અતિશય ગરમી થાય એટલે એમ થાય કે ઠંડુ પાણી પી લઈએ એક બે લોટા. ઠંડુ પાણી ખાસ કરીને બરફ નાખેલું પાણી અથવા ફ્રીજનું પાણી અથવા કુલરનું જે પાણી હોય છે ને એ ઠંડુ પાણી પીતા પહેલાં વિડીયો ધ્યાનથી સાંભળી લેજો મિત્રો. કેમ કે આપણું શરીર છે ને એનું એનું જે તાપમાન હોય છે આપણને ખબર છે કેટલું હોય છે. કેમ કે શરીરનું અંદરનું તાપમાન છે ને શરીર અંદરથી ગરમ હોય છે અને આપણે ઉપરથી ઠંડુ પાણી નાખીએ અંદર પેટમાં, એટલે એ પાણી સીધું જ પહેલાં તો પેટમાં જાય છે અને પેટમાં એની જે અસર થાય છે ને મિત્રો, એ અસર ખૂબ જ ખરાબ થાય છે. એનું કારણ એ છે કે શરીરની અંદર પેટની અંદર ગરમી રહેલી છે અને પાણી જ્યારે પેટમાં જાય છે ને એકદમ ઠંડુ પાણી, બરફવાળું અથવા ફ્રીજનું પાણી, ત્યારે આ ઠંડુ પાણી છે એને ગરમ કરવા માટે જે પેટની અંદર જે ઉર્જા હોય છે એ કામે લાગે છે, પેટના અંગો છે એ કામે લાગે છે. હવે આ જે ઠંડુ પાણી પેટમાં ગયું છે, આ પાણીને છે ને એ પેટના તાપમાને આવવું જોઈએ તો જ પેટ છે, પેટના અંગો છે એને એક્સેપ્ટ કરી શકે છે. નહીંતર પેટના જે અમુક અંગો હોય છે ને એ મિત્રો ડેમેજ પણ થઈ શકે છે જો વારંવાર વધારે ઠંડુ પાણી પીવામાં આવે તો. હવે ઠંડુ પાણી જે છે એ પેટની અંદર જાય છે ને તો મિત્રો એ પાણી છે ને એને નેચરલી તાપમાને લાવવા માટે, એટલે કે શરીરનું બોડીનું જે ટેમ્પરેચર છે એ ટેમ્પરેચરે લાવવા માટે માટે એટલે કે ઠંડુ પાણીને ગરમ કરવા માટે શરીરના જે બીજા અવયવો હોય છે ને એ બધા જ અવયવો છે એની ઉર્જા છે ને એ કામે લાગે છે, એ પેટની તરફ આવે છે. એટલે કે બીજા અંગોમાં જે લોહી હોય છે, લોહીની અંદર રહેલી ઉર્જા એ પેટ તરફ આવે છે, જેને કારણે બીજા અંગો છે ને એ નિષ્ક્રિય થવા લાગે છે. ઘણી વખત એવું થાય કેમ કે જે ખૂનની ગરમી હોય છે, લોહીની ગરમી, એ બધી જ ગરમી અને જે બધી ઉર્જા હોય છે ને એ પેટમાં આવેલા ઠંડા પાણી છે એને નેચરલી તાપમાને લાવવા માટે એ કામે લાગે છે, જેને પરિણામે શરીરના અન્ય અંગોમાં રહેલી ઉર્જા છે ને એ ઓછી થઈ જાય છે, લોહીની જે ગરમી છે એ ઘટી જાય છે, જેને કારણે બીજા અંગો છે એ ઘણી વખત ઠંડા પડવા લાગે અને બીજા અંગો છે એ નિષ્ક્રિય થવા લાગે. હવે વારંવાર જે લોકો ઠંડુ પાણી પીતા હોય, બરફનું પાણી પીતા હોય કે ફ્રીજનું પાણી દરરોજ જેમને ટેવ હોય ને, તો આવા લોકોને અમુક સમયે અમુક અંગો છે ને એ નિષ્ક્રિય થવાની પૂરી શક્યતા છે, જેને મિત્રો પેરાલિસિસ તરીકે પણ ઓળખવામાં આવે છે. કેમ કે અમુક અંગો છે ને એ એક જ સામટા કામ કરતાં બંધ થઈ શકે છે. એટલે આ સમસ્યા થાય છે વધારે ઠંડુ પાણી પીવાથી.
બીજું એ કે ઠંડુ પાણી પીવાથી ખાસ કરીને આંતરડા જે છે ને એ આંતર છે સંકોચાવા લાગે છે, સાથે સાથે બીજા શરીરના અંગો અને ખાસ કરીને સીધી અસર એની થતી હોય તો પેટને પેટ ઉપર થાય છે. પેટ સાથે જોડાયેલા જે અંગો છે ને એ બધા જ અંગો છે એ સંકોચાવા લાગે છે. અંગો છે એની એની જે કાર્યક્ષમતા હોય છે ને એ એકદમ ડેમેજ થવા લાગે છે. બીજું એ કે શરીરના બધા જ અંગો છે એનું જોડાણ છે ને એ પેટ સાથે સીધું હોય છે. એટલે પેટની અંદર મિત્રો જ્યારે ઠંડુ પાણી આપણે નાખીએ છીએ ને, પેટમાં જ્યારે ઠંડુ પાણી જાય છે ત્યારે એની ખરાબ અસર શરીરના બધા અંગો સાથે થાય છે. એ સિવાય સૌથી ભયાનક અસર થતી હોય તો આંતરડા ઉપર થાય છે અને પાચન શક્તિ ઉપર થાય છે. આંતરડા છે એ નબળા થાય છે, આંતરડા સંકોચાઈ જાય છે, પાચન શક્તિ એટલી હદે ખરાબ થાય છે કે આવા લોકો જે લોકોને દરરોજ ઠંડુ પાણી, બરફવાળું અથવા ચિલ્ડ વોટર અથવા ફ્રીજનું કે કુલરનું પાણી પીવાની દરરોજ ટેવ હોય ને, તો આવા લોકોને કબજિયાતની સમસ્યા સો ટકા મિત્રો થાય થાય ને થાય જ, કોન્સ્ટિપેશનની સમસ્યા થાય જ. આવા લોકો સવારે પેટ સાફ કરવા જાય ત્યારે અનેક વાર સુધી બેસી રહે છતાં પણ પેટ સાફ થતું નથી. દિવસમાં બે વખત કે ત્રણ વખત પણ જવું પડે છતાં પણ પેટ પૂરતું સાફ થતું નથી અને ભવિષ્યમાં આ સમસ્યા છે ને એક વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે, એક ગંભીર બીમારી તરીકે શરીરમાં આવે ને ત્યારે આપણને સમજાય છે કે આપણે જે ભૂલ કરેલી છે એનું કેટલું ગંભીર પરિણામ આવે છે. એટલે ગરમીની ઋતુ છે, માટલાનું જે ઠંડુ પાણી આવે છે અથવા ટૂંકમાં જે માટીના વાસણમાં રાખેલું હોય છે ને એ પાણી એટલું અતિશય ઠંડુ નથી હોતું કે જે પેટના અંગો છે ને એને નુકસાન કરે, અંગોને ડેમેજ કરે. એટલે બની શકે તો માટલાનું પાણી પીવું વધારે. જો તમને ગરમી થતી હોય અથવા વધારે ઠંડુ પીવાની ઈચ્છા થાય ને તો માટલાનું અથવા જે ગોળાનું માટીના વાસણનું ઠંડુ પાણી પીવું, પણ ફ્રીજનું પાણી ક્યારેય ન પીવું, કુલરનું પાણી ક્યારેય ન પીવું, બરફ નાખેલું પાણી ક્યારેય પણ ન પીવું. મિત્રો, ખૂબ ખૂબ આભાર. જય માતાજી.